નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં સૌ પ્રથમવાર શ્રીમતી એચ બી સંઘવી મહિલા college arts and commerce college ખાતે વિજ્ઞાન જાથાનો કાર્યક્રમ સુપેરે સંપન્ન થયો. શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ રાજુલા ખાતે વિજ્ઞાન જાથાના ચેરમેન શ્રી જયંતભાઈ પંડ્યાનો અંધશ્રદ્ધા નિવારણ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો, જેમાં આ કાર્યક્રમના અધ્યક્ષ રાજુલાના પીઆઈ ઇન્દુબેન ગીડાની પ્રેરક હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને શાબ્દિક સ્વાગતથી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો. સાથે સાથે ઉપસ્થિત તમામ મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં વીસ વર્ષ બાદ આ વિજ્ઞાન જનવિજ્ઞાન જાથાનો આ કાર્યક્રમ રાજુલા શહેરમાં યોજાયો, જેમાં શહેરના અગ્રણીઓ, વેપારીઓ ખાસ હાજર રહ્યા.
આજના આ અંધશ્રદ્ધા નિવારણ કાર્યક્રમના અધ્યક્ષ મહોદયા શ્રી ઇન્દુબેન ગીડા, ગુજરાત પ્રદેશ વિજ્ઞાન જાથાના ચેરમેન શ્રી જયંતભાઈ પંડ્યા, રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ કાતરિયા, સેડી સંસ્થાના principal Shri Pavankumar Chaturvedi, campus director doctor Jigneshbhai Vaja, secretary Shri Balkrishnabhai Trivedi, campus manager Ravibhai Vyas, Acharya Shri doctor Ritaben Raval, કારોબારી સભ્ય શ્રી બિપિનભાઈ લહેરી, કારોબારી સભ્ય શ્રી ગિરધરભાઈ ઉનાગર, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિમળાબેન ઉનાગર, સત્યશોધક સ- સભાના પ્રમુખ સિદ્ધાર્થભાઈ દેગામી, ભારતીબેન દેગામી તેમજ સભ્ય શ્રી અંકલેશભાઈ ગોહિલ, વિનોદભાઈ વામજા, મુમતાજબેન શેખ, અ, રોહિતભાઈ રાજદેવ તેમજ સામાજિક કાર્યકર શ્રી ઉમેશભાઈ મોદી, નાયબ મામલતદાર શ્રી હિતેશભાઈ કાતરિયા, પત્રકાર શ્રી યોગેશભાઈ કાનાબાર, પત્રકાર શ્રી આતાભાઈ વાઘ, પત્રકાર શ્રી ઇરફાનભાઈ ગોરી, પત્રકાર શ્રી કનુભાઈ વરુ તેમજ કોલેજની તમામ કોલેજના તમામ સ્ટાફગણ અને વિદ્યાર્થીની બહેનો તેમજ પધારેલ આમંત્રિત મહેમાનો, માતાઓ સૌનું આજના આ કાર્યક્રમમાં હું સોનલ ઝાપડિયા, રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચબી સંઘવી મહિલા college arts and commerce college વતી આપ સૌનું આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું.
રૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન. નજરથી તમોને ભલે ના નિહાળું, મળે ગુણ તમારા, સફળ મારું જીવન. જન્મ અસંખ્ય મળ્યાને ગુમાવ્યા, ધર્મ ના કર્યા કે ના તમોને સંભાર્યા. હવે આ જન્મમાં કરું છું વિનંતી, સ્વીકારો તમે તો છૂટે મારા બંધન.
स्वागत स्वीकार किया, स्वागत स्वीकार किया, रखा हमारा मान। स्वागत स्वीकार किया, रखा हमारा मान। कैसे करें हम शुक्रिया, कैसे करें हम शुक्रिया। शत शत नमन श्रीमान, શત શત નમન શ્રીમાન. અત્રે ઉપસ્થિત સર્વનું ટ્રસ્ટ વતી, વિદ્યાર્થીની પરિવાર વતી, અધ્યાપક પરિવાર વતી સ્વાગત કરતા પરમ ધન્યતાની અને ગૌરવની લાગણીનો અનુભવ કરું છું.
જય હિન્દ, જય ભારત. આજનો જે કાર્યક્રમ છે, જે વિજ્ઞાન જાથા બાબતે શ્રી કેપી સંઘવી સ્કૂલનો હું આભાર માનું છું કે જેઓએ અમને આમંત્રિત કરેલ છે, તેમજ જે મંચ મંચસ્થ મહાનુભાવોનો પણ હું આભાર માનું છું. ખરેખર તો આજનો પ્રોગ્રામ છે એ ખરે ઘણો જ સારો છે કે ભાઈ મોટે ભાગે અંધશ્રદ્ધાઓમાં જ બધા માને છે. તમારી ઘરે પણ મોટા ભાગના અંધશ્રદ્ધાઓમાં માનતા હશે. તો અંધશ્રદ્ધામાંથી બહાર આવવા માટે તમારે પણ અંધશ્રદ્ધામાંથી બહાર આવવા માટે તમારે પણ જાગૃતતા કેળવવી જોઈએ.
જગતની અંદર કોઈ જન્મ નથી, જગતની અંદર કોઈ પેદા થયો નથી કે વિજ્ઞાન જાથાને બીટ કરી શકે, વિજ્ઞાન જાથા પાસે કોઈ પરચા બતાવી શકે. કોઈ જન્મ જ નથી સાહેબ, કોઈની તાકાત નથી કે વિજ્ઞાન જાથા પાસે આવી અને વાત કરે.
વિજ્ઞાન જાથાની તાકાત છે. તાકાત શું કામ છે? અનુભવજન્ય તાકાત છે. કોઈથી ડરવાની કે ભયભીત થવાની જરૂર નથી.
અરે તમારી હારે થોડી સાયબર અવેરનેસ, પછી આપણે જે વોટ્સએપ ટ્રેકિંગ થાય છે ને જે આપણું, એ બાબતે થોડી વાત કરવી હતી તમારી જોડે. પછી લેડીઝ ઉપર જે જાતીય સતામણીઓ થાય છે, આમાં અપડાઉન કેટલી બહેનો કરે છે? અપડાઉન આ તે કરતા હોય એ એવા બધા પ્રોબ્લેમનો વધારે સામનો કરતા હોય છે એમ. તો પહેલાં તો આપણે વાત કરીએ સાયબર ક્રાઇમ લગત, કે તમારું આ પ્રોફાઇલ પિક્ચર જે આપણે રાખીએ છીએ ને, એ યુઝ કરીને તમારે કોઈ મેસેજ કરે કે હું તમારી કૃપા નામની ફ્રેન્ડ વાત કરું છું, આ તે તારા જે તે આપણે આગળનું ફંક્શન હતું તેના ફોટો મને સેન્ડ કરને. પછી તમારે આગળ એના ફોટોસ લેશે અને પછી તમારા ગ્રુપમાં અભદ્ર સ્થિતિએ જે ફોટોસ બનતા હોય છે એવા બધા બનાવીને પછી તમને બ્લેકમેલ કરશે. ખરેખર એ કોઈ કૃપા નામની ફ્રેન્ડ હોતી નથી. પછી એવું કહે કે તમારે જલ્દી જલ્દી તમે ભરી દો, આ આપણું શું કહેવાય લાઇટ બિલ, એ બધું એવી રીતે તમને બ્લેકમેલ કરે, તમારી આગળથી પૈસા પડાવે કે તમે નહીં ભરો તો તમને પાંચ હજારનો દંડ કરવામાં આવશે. અને અત્યારે તો બધા સ્માર્ટફોન યુઝ કરતા જ હોય છે, એટલે એથી થોડું સતર્ક રહેવાનું એવા બધા મેસેજીસથી. અને બને ત્યાં સુધી લેડીઝને કોઈ આપણે શું કહેવાય કે અનનોન ફ્રેન્ડ જે ગણીએ કે જેને આપણે ઓળખતા નથી, એવા કોઈની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં.
શરીર ઉપર કાંકરા ફેરવવાનો પ્રયોગ. આ પ્રયોગની અંદર એક દોઢ સેકન્ડમાં દાઢીમાં ઉભરી, દાઢી હડકા ઉભરી, એક મિનિટ. અચ્છા કમલેશ, તેરી દાઢી अच्छी लगती है. અબરે અરે દાઢી કર દો, મૂછું કર દે, મૂછું એને કર, મૂછું કાઢ દો તારે. અચ્છા કમલેશ, અચ્છા કમલેશ દાઢી, અચ્છા okay okay okay, thank you, okay કઈ નથી, ઓકે કોઈ વાંધો નહીં, એ પંજા પર કરજો. અચ્છા ભાઈ, એક દેખો દોઢ સેકન્ડમાં તાજિયા ઉપર અગ્નિ ઉપર ચાલતા હોય કે કાચ ઉપર ચાલતા હોય છે, આ બધું પ્રેક્ટિસથી થઈ શકે છે, એમાં કોઈ ચમત્કાર નથી, નથી, નથી. માત્ર એક દોઢ સેકન્ડ. ચાલો અગ્નિ કરો, અગ્નિ હવે પારસમાં કરો, પારસમાં આવી ગયો. અચ્છા અગ્નિ શરીર પર, કાકડા હાથ ઉપર કરો, પંજા પર, ઓલા પંજા પર કરી નાખો. વેરી ગુડ બેટા, બેટા ગુડ, બસ બસ બસ. હવે અહીંયા પારસ પારસ દીકરી આવી જાય અહીંયા આવી. અને ચમત્કાર ન કહેવાય ને.
देखिए, अरे इधर आ जा, इधर आ जा बेटा, तुम तुम्हारे हाथ में तो कुछ नहीं है ना, यहाँ रखो। देखो ये दूध का दूध है, इसको कुछ नहीं हो रहा है क्योंकि इसको चुड़ैल नहीं लगी है, इसको डाकन आ गई है। देखना, ये देखो, ये देखो, जितना मैं दूध डालता हूं उतना खून निकल रहा है। चोखा में क्या चोखा में है, हमारा कल्याण होगा। उसको श्रद्धा नहीं है तो झोली खाली है। इधर आ जा तू, तुम ये लाइन में रहो खड़े, सब लोग एक साथ है, यूं ये यूं सामने रखो मुंह तुम्हारा, इधर मत देखा करो।
बाबा केवल आपको प्रसाद देंगे, रुपयों का प्रसाद देंगे। हम पर श्रद्धा रखोगे तो तुम्हारा कल्याण होगा, तुम्हें पैसे की बारिश होगी इसमें से। दे दो बाबा दे दो, ये लो, ऐसे करो, प्रसाद हाथ में लेते हो ऐसे। तुम्हें चाहिए दे दो बाबा दे दो, श्रद्धा वाले को दे दो, दे दो बाबा दे दो, श्रद्धा वाले को दे दो, दे दो बाबा दे दो, श्रद्धा है हम पर, हाँ तो तुम्हारे लिए लो ये प्रसाद।
પાંચસો ની નોટ આવી.
तुम्हें श्रद्धा है तो लियो, तुम्हारे लिए प्रसाद। तुम्हें श्रद्धा है ज्यादा तो तुम्हारे लिए ज्यादा। लेकिन अभी वो ये श्रद्धा नहीं, इधर आ जा, इसको श्रद्धा नहीं है तो झोली खाली है। देखो तुम्हें श्रद्धा है बेटा, दे दो बाबा, श्रद्धा वाले को दे दो बाबा, दे दो, श्रद्धा वाले को दे दो बाबा, ये श्रद्धा वाले को दे दो बाबा, दे दो, श्रद्धा वाले को दे दो, ये श्रद्धा वाले। ऐसे रखो, सब लोग रखो, हाथ में रखाओ, सब लोगों श्रद्धा वाले को दे दो बाबा, श्रद्धा।
એને અનુસંધાનમાં હું તમને ચાર લાઈન કહેવા માંગુ છું, જે તમે યાદ રાખજો કે વહેલા મોડી આપણ સૌની આંખ ખુલે તો સારું, વહેલા મોડી આપણ સૌની આંખ ખુલે તો સારું, નહીં તો સૂરજ સામે જોઈએ તો એ હોય અંધારું. ભૂત ભુવાને ભગતોનો રહ્યો છે ઘેરાવો, ભૂત ભગત અને ભુવાઓનો રહ્યો છે ઘેરાવો, વિચારોના માંડળિયા હવે લોકોને પહેરાવો, વિચારોના માંડળિયા હવે લોકોને પહેરાવો. તમે અહીંયાથી જે સારા સારા વિચારો મેળવ્યા છે એ વિચારો તમે બીજાની સમક્ષ રજૂ કરજો, બીજાને પણ આપતા રહેજો. Thank you.
મહોદયા શ્રી ઇન્દુબેન ગેડા તથા વિજ્ઞાન જાથાના ચેરમેન શ્રી જયંતભાઈ પંડ્યા, તેમણે ખૂબ જ જરૂરી શ્રદ્ધા, અંધશ્રદ્ધા, બરાબર, એની આપણને માહિતી આપી, એ માટે આપણે એમનો ધન્યવાદ માનીએ. આ ઉપરાંત અહીં ઉપસ્થિત તમામ મહેમાનો, વાલીશ્રીઓ, મારી વિદ્યાર્થીની બહેનો અને મારા સ્ટાફ મિત્રો, આ બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે તેમણે અંત સુધી અમારો સાથ આપ્યો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
સંઘવી આર્ટ્સ એન્ડ મહિલા કોલેજ દ્વારા ખાસ કરીને લોકોમાં જાગૃતિ આવીને દીકરીઓ છે અને આ દીકરીઓના પરિવાર છે એને વિજ્ઞાન દ્રષ્ટિકોણથી પોતાના પરિવારનો લાભ થાય અને છેતરપિંડીનો ભોગ ન બને આવા હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ છેતરપિંડી ચમત્કારના નામે કરતા હોય તેને જાગૃતતાનો કાર્યક્રમ કોલેજે એનએસએસ દ્વારા બહુ સુંદર આયોજન કર્યું હતું. અને ખાસ કરીને પરિવાર પોતાનો સુખી કેમ થાય અને માનવ ધર્મ અને રાષ્ટ્રધર્મને સમર્પિત કેમ થાય એના માટે આયોજન હતું. અને આ વિજ્ઞાનના કોઈ પણ ચમત્કાર બનતા હોય તો ચમત્કારની પાછળનું રહસ્ય આપણને સમજાય નહીં તો આપણે ચમત્કાર માનીએ છીએ. પણ ચમત્કાર આટલી રીતે જ થઈ શકે છે કે આપણું આ માનવ શરીર છે, સંવેદના છે, આ જ એને ચમત્કાર સિવાય આગે કંઈ દૂર જવાની જરૂર નથી. પણ જે ચમત્કારના નામે છેતરપિંડી થાય તેમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, હાથ ચાલાકી, ગોઠવણ અને વિજ્ઞાનના ક્રિયાકારણ સંબંધ વગર કોઈ ઘટના બનતી નથી. જો લોકો એટલું સમજી જાય તો ચમત્કાર પાછળ દોટ ન મૂકે અને છેતરાય નહીં અને પોતાના પરિવારને બરબાદી તરફ વાળે નહીં. એટલા માટે આ જાગૃતિનો કાર્યક્રમ હતો. અંધશ્રદ્ધા અંધશ્રદ્ધાથી પાયમાલી અને બરબાદી મળે છે, આ સિવાય કશું નથી મળતું. એટલે લોકોએ વિજ્ઞાન અભિગમ રાખવો જોઈએ તેવી વિજ્ઞાન જાથા અપીલ કરે છે. Thank you.
વિજ્ઞાન કાર્યક્રમ નો હેતુ અમારો એવો કે ગ્રામ્ય સ્તરે અથવા તો નગર સ્તરે ક્યાંય પણ હજી અંધશ્રદ્ધા, વહેમ કે કેટલા બધા શંકાઓ અને કુશંકાઓના દાયરાઓમાં લોકો છેતરાય નહીં અને વૈજ્ઞાનિક પદ્ધતિથી કોઈ પણ ઘટનાને સ્વીકારી અને એને વહેમ કે અંધશ્રદ્ધામાં ન ખપાવે અને આવા જે લેભાગુઓ જે છેતરવાના પ્રયાસો કરે છે એમના વ્યવસાયને એ ખુલ્લો પાડે એવા હેતુથી અમે અમારી કોલેજમાં આજે વિજ્ઞાન જાથાના ચેરમેન મહોદય શ્રી જયંતભાઈ પંડ્યાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરેલું, જેનાથી સામાજિક જાગૃતિ, ધાર્મિક જાગૃતિ અને સમાજ સુધારણા થઈ શકે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.